યુવાધનની વિચારધારા કેવી છે? મહદંશે જો જન્મદિવસ હોય તો મિત્રો સાથે વિદેશમાં ઉજવવાની ઈચ્છા થાય અથવા બીચ કે પહાડો પર અથવા પાર્ટી કરીને તેને ઉજવવાની ઈચ્છા હોય અને ઉજવતા પણ હોય. કેટલા એવા હશે જે ખાસ પદયાત્રા કરીને ઈશ્વરની શરણે જાય, તેમના આશીર્વાદ લેવા? કેટલા હશે એવા? અને ઘણા એવા લોકો કે જેમને કોઈક રોગ છે જેનાથી જીવનમાં અણધાર્યું પરિવર્તન આવી ગયું હોય, તે હારી જાય, હવે મારાથી શું થશે એવું વિચારીને બેસી જાય. પદયાત્રા જેવો પડકાર પાર પાડવાનો વિચાર પણ આવી શકે એમને? એશિયાના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીને આ વિચાર આવ્યો. વજન વધારે, ક્રોનિક અસ્થમાની સમસ્યા છતાં પોતાનો જન્મદિવસ તેમને દ્વારકાધીશ સાથે ઉજવવો છે એટલે ખેડી છે jamnagar થી dwarka સુધી પદયાત્રા, જેનાથી ઈશ્વરની ભક્તિ શું હોય, મનની શક્તિ શું હોય તેનો અહેસાસ થાય. જોઈ લો.
કાલ રઘુવર પર જાઈ और देवता चित्त न धरई, हनुमत से सर्व दुख करई।
હનુમાન ચાલીસાના પાઠ સાથે એશિયાના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીની પદયાત્રા dwarka તરફ આગળ વધી રહી છે. રિલાયન્સ પરિવારના anant ambani પોતાના જન્મદિવસ નિમિત્તે ભગવાન દ્વારકાધીશના દર્શન માટે પદયાત્રા કરી રહ્યા છે. અઠ્યાવીસ માર્ચથી તેમણે મોટી ખાવડી રિલાયન્સથી dwarka માટે પગપાળા યાત્રા શરૂ કરી હતી. ઝેડ પ્લસ સિક્યોરિટી સાથે anant ambani રાત્રિના સમયે દસથી બાર કિલોમીટરની યાત્રા કરે છે. રસ્તામાં આવતા પ્રસિદ્ધ મંદિરોમાં પણ તેઓ ભગવાનના દર્શન કરે છે. ત્યારે યાત્રાના ચોથા દિવસે તેઓ વિશ્વનાથ વેદ સંસ્કૃત પાઠશાળા વડતરામાં પહોંચ્યા હતા, જ્યાં સંસ્કૃતના શ્લોકથી અનંત અંબાણીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અનંત અંબાણીએ અત્યાર સુધી પાંચ દિવસની યાત્રામાં સાઠ કિલોમીટર સુધીનું અંતર કાપી લીધું છે. ભક્તિમય માહોલ સાથે અનંત અંબાણીની પદયાત્રા દરમિયાન તેમણે મીડિયા સાથે પણ વાતચીત કરી.
મારું યાત્રા ચાલે છે, પદયાત્રા અહીંયા jamnagar અમારા ઘરથી દ્વારકાધીશ સુધી, અને બસ આ બધાના આશીર્વાદ રહે અને શ્રીજી બાબા દ્વારકાધીશના બધા ઉપર કૃપા રહે, આ જ મારી પ્રાર્થના છે. અને અમે હમણાં પદયાત્રામાં પાંચ દિવસથી ચાલીએ છીએ અને બે ચાર દિવસમાં પહોંચી જશું. એ જ દ્વારકાધીશ તો બધાના રાજા છે અને અમારા બધાના એ માલિક છે અને શ્રીજી બાબાના આશીર્વાદથી એ મને શક્તિ આપી છે ચાલવા માટે, તો હું ચાલુ છું અને આ મારું પહેલું વાર છે અને બસ એટલા જ કહું કે જય દ્વારકાધીશ.
આજના યુવાધનને ભક્તિભાવની રાહે જવા જ્યારે anant ambani પ્રેરણા આપતા હોય ત્યારે સંતો શું કહે છે, સાંભળો.
આવો મોકો નહીં મળે. આજે યુવા પેઢી પાગલ બની ગઈ. દ્વારકાધીશના દર્શનમાં હજારો વ્યક્તિ હોળીમાં ચાલીને ગયા. તમે જોયું, આ શ્રદ્ધાનો વિષય. શ્રદ્ધાને ક્યારે ડગાવો નહીં, ધ્યાન રાખો બાપ. આવો મોકો, ખોટા વિચારો, ખોટી વાણી એનો ઉપયોગ ન કરો. ભગવાનને રસ્તે જાય એવા તમે વિચારો આપો, એ જ અમારી સલાહ.
પદયાત્રા સમયે એક દિલ જીતી લેવાવાળું કાર્ય અનંત અંબાણી દ્વારા કરવામાં આવ્યું છે. અનંત અંબાણી પદયાત્રા કરતા હતા તે દરમિયાન રસ્તા પરથી એક મરઘીની ગાડી જતી હતી, જે અનંત અંબાણીને ધ્યાને આવતા તરત જ તેમણે તેમના સ્ટાફને કહીને આ ગાડી રોકાવી હતી. આ બાદ ગાડીના માલિક અને ડ્રાઈવર સાથે વાત કરીને અઢીસો જેટલા પક્ષીઓને કતલખાને જતા બચાવ્યા હતા. જુઓ,
વિવાન, વિવાન, આ બધું બચાવી લે. હા વિવાન, આ બધું બચાવી લે, આ બધું લઈ લે અને બધાને પાલ. આનું માલિકને પૈસા પણ આપી દેજે અને બધાને પાલી લે. ઠીક છે ને? આ લઈ લે. અમારા એ આપના ગાડીમાં ડાલ દે.
તમે જો વિડીયો ધ્યાનથી જોયો હશે તો એ પણ જોયું હશે કે તે મરઘીને અનંત પાંજરામાં અંદર પરત મૂકી રહ્યો હતો ત્યારે તે અવાજ કરીને તેને રોકી રહી હતી.
અમારા એ આપના ગાડીમાં ડાલ દે.
અનંતના હાથમાં તે એકદમ શાંત હતી, જે તેની પ્રાણીઓ અને પક્ષીઓ પ્રત્યેની લાગણી બતાવે છે. અનંત અંબાણીએ ગાડીના માલિક અને ડ્રાઈવર સાથે વાત કરીને પક્ષીઓની રકમના જેટલા રૂપિયા થતા હતા તેનાથી બમણા રૂપિયા આપીને અબોલ પક્ષીઓને છોડાવી દીધા અને પોતે હવે તેને પાળશે તેવી વાત કહી. આ બાદ તેઓએ પગપાળા યાત્રામાં બે મરઘીઓ હાથમાં લઈને જય દ્વારકાધીશના નાદ સાથે પગપાળા યાત્રા ફરી એકવાર શરૂ કરી હતી. અનંતે પદયાત્રાના પાંચમા દિવસે જીવદયાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જણાવીએ કે આગામી દસ એપ્રિલે અનંત અંબાણીનો જન્મદિવસ છે. પોતાના જન્મદિવસની તેઓ દ્વારકાધીશના દર્શન કરીને ઉજવણી કરવાના છે અને તેમની આ જ વિચારધારા યુવાનોને ખૂબ પ્રેરિત કરી જાય. નાનપણથી અનંત અંબાણીને ક્રોનિક અસ્થમા છે. તેમનું વજન પણ એ રોગના કારણે વધ્યું છે. છતાં જો મનોબળ અને ઈશ્વર પર શ્રદ્ધા મજબૂત હોય ને તો એકસો ચાલીસ કિલોમીટરની પદયાત્રા પણ તમે ખેડી જાઓ. આ જ શીખવે છે Anant Ambani. Bureau report, V T V news. ઉનાળાની